જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. આપણે આમાં 32 નંબર મગફળી વાયેલ હતી, એ તમને બતાવી હતી. ને આપણે ત્રણેય પડામાં અલગ અલગ મગફળી વાવી હતી. ને આપણે ત્રણેય પડામાં અલગ અલગ બાજરો પણ આપણે વાવવાનો છે. એકય વેરાયટી નથી વાવવાની, ત્રણેય વેરાયટી અલગ અલગ રાખવાની છે. ને આમાં આપણે બાજરો વાવી દીધો છે. આપણે વરસાદના પાણીનો બાજરો આમાં વાવ્યો છે ને બાજરો અત્યારે ઉગી ગયો છે. હવે આમાં કયો બાજરો આપણે વાવ્યો એ તમને આગળ બતાવીએ. આપણે એક ધારો 7 દિવસ વરસાદ પડ્યો હતો અહીંયા, તો આપણે પછી વિચાર થોડોક આવ્યો કે વરસાદનું પાણી મીઠું હોય, એના કારણે આપણે એક પડું છૂટું હતું, તો એમાં આપણે ઢાંઢાથી બાજરી આપણે વાવી દીધી અને બાજરી અત્યારે ઉગી ગઈ છે. ચારક દિવસ ચાહે, કારણ કે આપણે વાવના પાણીએ બાજરી વાવીએ તો એ થોડોક ઉગાવો એ નબળો આવે ને ઉગે થોડીક મોડી. અને આપણે આ વરસાદના પાણીથી બાજરી તાત્કાલિક ઉગી ગઈ છે. ને બાજરી આપણે આ પાયોનિયર છે 86M84. અને આ બાજરી આપણે આ 32 નંબરની મગફળી હતી એ પડામાં વાયેલ છે. અને આપણે 28 નંબરના પડામાં કઈ વાવવાની છે બાજરી એ પણ બતાડીએ. આપણે આ બાજરી કમસે કમ 2.5 2.75 વીઘા જેવું હશે, એમાં આપણે બાજરી કરી છે. અને બીજું પણ છે, આપણે એક ભાંગું રાખ્યું, એમાં આપણે ખાવા પૂરતી ઘમ કરવાના છે. તો એ આગળ ભાંગામાં બતાવીએ તમને. આપણે હવે આ ભાંગું છે, આ 2.5 વીઘા જેટલું ભાંગું હશે. હવે આમાં લાગત વરસાદની હિસાબે માંડવી ઉગી ગઈ ને આમાં આપણે ઘઉં વાવવાના છે. ને આમાં આપણે અત્યારે લીલું વધારે છે, કારણ કે આ ભાંગામાં આપણે વાવ છે, એટલે વાવ અમારે ભરાઈ ગઈ. આ ટ્રેક્ટર કાલે ખાલું ગાડું હતું તો એ ખૂટી ગયું. ગાડું પણ જો અહીંયા ખેતર વસાળે પડ્યું. હવે આમાં દાંતી બાતીને હાંકવી પડીએ આપણે, ટ્રેક્ટર સિવાય આમાં મેળ નહીં આવે, કારણ કે બળદથી એટલો ઓછો ઘાર થાય થોડોક. આ શીલા પડી ગયા ને એટલે બળદથી ઓછો ઘાર થાય, એટલે આપણે એમાં દાંતી જ હાંકવી પડીએ. તો હવે આપણે જઈએ 28 નંબરની મગફળી કાઢી, તેમાં કઈ પ્રકારની બાજરો વાવ્યો ને એ જોવા આપણે જવાનો છે.
28 નંબરની મગફળી હતી, એ પડામાં આપણે પૂગી ગયા. હવે આપણે આમાં બાજરી વાઈ અને આ ચારો આપણે થોડોક કોરો રાખે, એ આપણે અડધે લગી લહણ વાયું, એટલે ઘર પૂરતી લહણ થઈ જાય ને આપણે માથે આમ થોડોક ડુંગળીનો રોપય છાંટે, એટલે આમાં આપણે ડુંગળી સોંપવાની છે અને આમાં આપણે બાજરી કરી છે. હવે આપણે બાજરી આમાં ટ્રેક્ટરથી વાય, કારણ કે અટાણે લાગત વાવણી જેમ જ થઈ ગયું હતું, કારણ કે વરસાદની હિસાબે બધીમાં માંડવિયું કાઢી લઈ ગયું, એટલે લાગત બધા બળદુથી વાતા હતા, એટલે બળદ આપણે છૂટા નહોતા, એટલે આપણે ટ્રેક્ટરથી આ વાવેતર કરેલ છે. બે પડા ટ્રેક્ટરથી કરેલ છે. અમને આપણે 20 નંબરનું પડું તમને બતાવીએ કે એમાંય કઈ પ્રકારનો બાજરો વાયો ને શું છે. તો હવે આમાં આપણે બાજરો કર્યો એકતા 31. હું બાજરો એકતા 31 3 વર્ષથી વામ અને ઉત્પાદન સારું આવે અને પાકશે ત્યાં પણ અમે તમને એનું કઈ કઈ વેરાયટીમાં વધારે ઉત્પાદન છે, ઓછું છે અને ફૂટ થાય, નળતર થાય અને દાંડર સારું છે, માલઢોર દાંડર કઈ બાજરીનું દાંડર સારું ખાય, એ બધું અમે બતાવ્યું. આ આપણે એકતા 31 બાજરો છે, આપણે આમાં વાયો છે. આનો ભાવ પાયોનિયર કરતે ઓછો હોય અને બાજરી હું તો 2-3 વર્ષથી કરું છું, એટલે બાજરીનો ઉતારો તો મારા ખ્યાલ પ્રમાણે સારો આવે છે. અને ઓણ આપણે દર વર્ષે રાપતે વાતા, ઓણ આપણે આમાં હાથ હારું પાડ્યું છે, બહારની જાળીએ આપણે વાયો છે. અને શું કહેવાય કે આપણે કોરવાણામાં ટ્રેક્ટરથી બાજરો વાયો, આપણે પાણી બાણી વાળ્યું, પાણીની હિસાબે આપણે થોડુંક એક પેઢિયું નમી ગયું હતું, પેઢિયું પણ અહીંયા જો પડી ગયું. હવે થોડીક વરાપ થાય તો પછી આપણે એ પેઢિયું ખોડી નાખ્યું. આમાં અમારે થોડુંક હેઠળના ભાગમાં વાવ ભરેલ છે, એટલે હાલવામાં થોડીક તકલીફ થાય, કારણ કે જમીન હસતા લીલી દેખાય. તો એ ટ્રેક્ટર ચાલી ગયું, હાલી ગયું, તે બહુ સારું કહેવાય. હવે આપણે જાય છે 20 નંબરવાળા પડામાં, તેમાંય બાજરી વાય છે અને અમારે આ બાજરી અને આપણે પાયોનિયર બાજરી તમને બતાવી, એનાથી અમે 2 દી પાસ્તર છે, એટલે અમારા રસ્તા બરાબર હણગી નથી. અને બળદ હારે તો ખેતી આવે જ નહીં, આપણે ટ્રેક્ટરથી વાઈએ તો ટ્રેક્ટરમાં જમાટ થાય નહીં, પણ હવે બળદ છૂટા ન હોય તો આ બધું કરવું પડે.
આપણે હવે 20 નંબર વાળા પડામાં જવાનું છે કે એમાં કઈ બાજરી વાય તો એ આપણે જરાક જોઈ આવીએ. હવે આપણે અહીંયા શેઢો આવી ગયો, આપણે 20 નંબર વાળા પડામાં પૂગી ગયા. હવે આમાં આપણે ટ્રેક્ટરથી વાવેતર કરેલ છે બાજરાનું. હવે આમાં છે તો ખરી લીલું થોડુંક, શું કહેવાય કે દાંતી હાકેલ હતી, ઓટો કટર હાંકવું નહોતું, એટલે પાળા થોડાક આશા થયા તો એ વાવેતર સારું થયું છે. પાળા થોડાક આશા થયા અને એના કારણે પણ અહીંયા પાછો હેઠા મેરે ઢોરો બહુ સડી ગયો છે. આપણે ટ્રેક્ટરથી વાઈએ ને એટલે એણી આવે એના હિસાબે ઢોરો થઈ ગયો, એટલે પાળા વસાળે તૂટી જાય છે અને પાણી થોડીક પલ્લી ગઈ વસાળે જ છે. હેઠે આપણે કંઈ કાઢી નથી, એટલે હવે હાલીએ ના થોડુંક ઓલું કરીને કરી નાખ્યું. હવે આપણે આ 20 નંબર મગફળીવાળા પડામાં આપણે સમૃદ્ધિ બાજરો વાવ્યો. આ છે સમૃદ્ધિ. હવે એ સમૃદ્ધિ 5 વીઘાનો છે, એકતા 31 પણ 5 વીઘાનો છે અને પાયાનેર 2.5થી 2.75 વીઘાનો છે. તો ત્રણેય બાજરામાં કેટલું ઉત્પાદન આવે તે પણ બતાવશું અને આપણે ફૂલ વિડીયો તમે અમારો જોજો, એમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બધું કહેવાના છે અને કઈ પ્રકારની આપણે દવા છાંટ્યું એ પણ તમને બતાવવાના છે. અને આપણે બાજરો વાઢ્યું પછી વાઢ્યું ત્યાં તો બતાવ્યું, અત્યારે વાઢવાની તો બહુ વાર લાગે, અત્યારે બાજરી શું કહેવાય કે ઉગી નથી. હવે આપણે પછી બાજરો ઉગશે પછી એમાં ખાતર નાખશું, કઈ કઈ પ્રકારની દવા છાંટશું અને આપણે કેટલા પાણી વાળશું તે પણ આપણે બતાવશું. અમારો વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અમે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકતા રહેવું.